બગસરા રામદેવપીર મંદિર ખાતે ભાઈ બીજનો ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો. બગસરા રામદેવપીર મંદિર ખાતે ભાઈ બીજના દિવસે ધ્વજારોહણના કાર્યક્રમ યોજાઈ ગયો. આજ રોજ ધ્વજારોહણ દાતા રામદેવપીર મંદિર બગસરાના ભૂમિદાતા સ્વ છગન ભગતના દીકરા સુરત સ્થિત ઘનશ્યામ બિરલા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું, નિજ મંદિરમાં દર મહિનાની બીજાના દિવસે ધજા ચડાવવાના આવે છે, જેના આજીવન દાતા મળી ગયેલ છે. લોકોમાં ધાર્મિક ભાવનાની સાથે સામાજિક કામ પણ મંદિર દ્વારા કરવામાં આવે છે. આજરોજ આજના કાર્યક્રમમાં રામદેવપીર મંદિરના સેંકડો ભક્તગણ જોડાઈને ભગવાન રામદેવપીરના દર્શન સાથે પ્રસાદનો લાભ લીધો હતો. આ કાર્યક્રમને મંદિરના સેવક દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
નમસ્કાર, ઘનશ્યામ વસાણી બિરલા, સુરત. આજરોજ બગસરા રામદેવપીર મંદિરમાં ભાઈબીજના પવિત્ર તહેવાર નિમિત્તે અમારા પરિવારનો ધ્વજારોહણનો પ્રોગ્રામ છે, તેમજ બટુક ભોજનનું પણ આયોજન છે. રામદેવપીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લગભગ એક વર્ષ પૂરું થવા આવ્યું, ત્યારે દર વર્ષે અમે ધજાનો આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. હવે તો આ વર્ષથી એ રીતે કમિટીએ નક્કી કરેલું છે કે દર બીજ ઉપર ધ્વજારોહણ અને બટુક ભોજનનો પ્રોગ્રામ કરી અને સામાજિક જેટલા કામ થાય એટલા આ મંદિર દ્વારા કરવામાં આવે છે અને આ પ્રોગ્રામનું આયોજન સર્વે કમિટી દ્વારા કરવામાં આવે છે. એટલે કમિટીના મેમ્બરોનો આ તકે ખાસ ખાસ આભાર માનીએ છીએ, એટલા માટે કે આપણે એક ધર્મની ધજા લઈને બેઠા છીએ, જેની અંદર લોકોના કંઈ ને કંઈ એવા સામાજિક સાથે ધાર્મિક કામ કરીએ અને મંદિરની અંદર જે પ્રતિષ્ઠાઓ મંદિરની છે એ પ્રતિષ્ઠાની અંદર ઉત્તરોત્તર વધારો થાય અને ભગવાન રામદેવજી મહારાજ સર્વેને સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે એવી અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.